હેલો મિત્રો, શેરબજાર એક સારો બિઝનેસ કઈ રીતે બની શકે? શેરબજારમાં નાણાં રોકવાની બે રીત છે. એમાં તમારે કઈ રીત પસંદ કરવી અને તમે શેરબજાર વિશે કેટલી જાણકારી મેળવો છો? મિત્રો, શેરબજારમાં એક કહેવત છે કે શેરબજારમાં ભણેલા કરતાં ગણેલા માણસો વધારે ચાલે છે. મિત્રો, સ્ટોક માર્કેટમાં જેને શેર વિશે, શેર કેવો છે, કેટલો નફો કરે છે, શેરના ફંડામેન્ટ કેવા છે, કંપની વિશે જેને જાણકારી છે અને જે જાણકારી મેળવી શકે છે તે મિત્રો શેર બજારમાં સીધું ઇક્વિટીમાં રોકાણ કરી શકે છે. પણ જ્યારે જાણકારી ઓછી હોય છતાં લોકોને શેર બજારમાં રોકાણ કરવું છે અને શેર બજારનો ફાયદો મેળવવો છે તેવા લોકો માટે મિત્રો એક સારામાં સારી વ્યવસ્થા હોય તો એ મ્યુચ્યુઅલ ફંડ છે. જ્યારે જાણકારી ન હોય તેવા લોકોને જાણકારો દ્વારા ચાલતી પેઢી એટલે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ. આવી પેઢીઓ મ્યુચ્યુઅલ ફંડ તમારા વતી, તમારા પૈસે, તમારા જોખમે કમિશન રાખી તમને શેર ખરીદી આપે છે, સારી કંપનીના શેર ખરીદી આપે છે, જે તમારા વતી શેર ખરીદી કરી કમિશન લઈ અને મ્યુચ્યુઅલ ફંડ ચલાવે છે. તેઓ શેરબજારના પીઢ અનુભવીઓ, તજજ્ઞો, તેમની બજારમાં બહુ ઊંચી શાખ હોય તેવા માણસો આ કામ કરતા હોય છે. કેટલાક લોકો દલાલ પાસેથી સલાહ લઈ અને શેર બજારમાં સીધું રોકાણ કરે છે, ઇક્વિટીમાં સીધું રોકાણ કરે છે. આવા દલાલો, સલાહકારો 2% જેવું કમિશન લઈ અને તમને સલાહ આપે છે. આવી સલાહ લઈને રોકાણ કરવું એ નુકસાનીનો ધંધો છે. સલાહ આપવાવાળાને કમિશનથી મતલબ હોય છે, તો તમારા પૈસા એમાં ડૂબવાની શક્યતા રહેશે. ઓના કરતાં તો મ્યુચ્યુઅલ ફંડ એ સારામાં સારું રોકાણ કરવાનું માધ્યમ છે. મિત્રો, શેર બજારમાં જો તમારે ઇક્વિટીથી કામ કરવું હોય તો પોતાના બળ, પોતાનું જ્ઞાન અને પોતાના પૈસાનું રોકાણ પોતાના જ્ઞાનને આધારે અને પોતાના અનુભવને આધારે રોકાણ કરવું જોઈએ. શેરબજારમાં રોકાણ કરવું હોય તો તમારે ખાસ તો નિફ્ટી વિશે સમજવું જોઈએ. નિફ્ટી શું છે તે સમજી લો.
નિફ્ટી એનએસઈનો એક ઇન્ડેક્સ છે અને ભારતની 50 મોસ્ટ સારી કંપનીઓને આકલન કરતી એક કાયદેસરની વ્યવસ્થા છે. શેર બજારમાં શ્રેષ્ઠ દેખાવ કરતી કંપનીઓની ગતિવિધિની એ રોજે રોજ અહેવાલ પેશ કરે છે. મિત્રો, તમારે શેર બજારમાં જો સીધું ઇક્વિટીમાં રોકાણ કરવું હોય, એટલે કે શેર ખરીદવા હોય, તો તમારે શરૂઆતમાં નિફ્ટીમાંથી કોઈ પણ સારી કંપનીના શેર ખરીદવા જોઈએ. નિફ્ટીમાં મોટાભાગના સેક્ટરોનો સમાવેશ, મોટાભાગની સેક્ટરોની કંપનીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેથી તમારે શક્તિ મુજબ નિફ્ટીમાં સમાવેશ કરેલી કંપનીઓમાં થોડું થોડું રોકાણ કરતું જોઈએ. મિત્રો, નિફ્ટીના શેરો બે બહુ મજબૂત હોય ત્યારે જ એને નિફ્ટીમાં સમાવેશ કરેલો હોય છે. અને જો તમારી પાસે શેરબજારની જાણકારી ના હોય તો મ્યુચ્યુઅલ ફંડમાં એક નાની અથવા મોટી તમારી શક્તિ મુજબની રકમની એસઆઈપી કરવી જોઈએ. એસઆઈપી એક સિસ્ટમેટિક ઇન્વેસ્ટર પ્લાન છે અને તે સારામાં સારો રસ્તો છે. મ્યુચ્યુઅલ ફંડ તમને બે બાજુ ફાયદો કરાવશે. મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં જો તમે નીચામાં લીધા હશે અને બજાર વધશે તો તમને ફાયદો કરાવશે અને બજાર જો ઘટશે તો તમને નીચામાં લેવાનો મોકો આપશે. આ એટલે કે રકમનું મૂલ્ય વધશે અને જો ઘટે તો તમારે નીચામાં લેવાનો તમને મોકો મળશે. એસઆઈપીનું સતત રોકાણ થવાથી બધા જ ભાવનો તમને લાભ મળે છે અને તમને મોકો મળે છે. મિત્રો, એક કહેવત, જગવિખ્યાત કહેવત છે, સમજો તો શેરબજાર પૈસા કમાવાનો મધપૂડો છે અને ન સમજો તો શેરબજાર જુગારનો અડ્ડો છે. શેરબજારમાં પડવું કે નહીં એ સવાલ છે. મિત્રો, શેરબજારમાં જો તમારે પડવું હોય તો વિચારી સમજી અને પછી જ તમારે એમાં આગળ વધવું જોઈએ. શેરબજારમાં ખજાનો છે, પણ એમાં તમારા પાસે પૂરતું જ્ઞાન હોય તો જ ખજાનો તમે મેળવી શકો. મિત્રો, એના માટે તમારે યુવાન મિત્રોને, જેમની 20-25 વર્ષની ઉંમર છે, તેમને અત્યારથી જ શેરબજારના જ્ઞાન વિશે જ્ઞાન મેળવવા માટે સતત કોશિશ કરવી જોઈએ અને નાની નાની થોડી થોડી મૂડી સારા ફંડામેન્ટવાળા મજબૂત શેરોમાં રોકાણ કરવું જોઈએ, એટલે એમને ભવિષ્યમાં સારામાં સારો ગ્રોથ મળી શકે. મિત્રો, શેરબજારમાં એક દિવસમાં કરોડપતિ થવાતું નથી. શેરબજારમાં લાંબા ગાળાનું રમત, લાંબી રેસનો ઘોડો છે.